જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન 6થી 7 વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈને કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનો હોય ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે. એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો કે રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, આમાં મણ મણ બાજરો બધાને આપી ગયો. અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું ને. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, આજે જે સત્સંગ સાંભળવા આવે ને એને. પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને, એ મફત બાજરો મળતો હતો ને, તો એ 15-20 દી આવ્યા પછી કે અહીંયા બેહીએ ને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે. કારણ કે જેના ભાગમાં ન હોય એના કઈ સત્સંગ ગમે?
નો જ ગમે.
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એના મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નો જ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધા એને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ હોતે રમ્યા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસીઓ રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ.
આજે સાંજની તાંજળિયાની ભાજી બનાવવાની છે. બેનપણીની અહીંયાથી આવ્યા છે કૂણો કૂણો તાંજળિયો.
સરસ લ્યો.
ભાજી ભાવતી હોય એ કોમેન્ટ કરજો.
હા, તો ભાઈ સાંજની રેસીપી થોડી થોડીક નાખીશ ભેગી.
રાઈ ભાજી અને બાજરાના રોટલા ભાવતા હોય કોમેન્ટ કરજો.
આ તો દેશી ખાણું, અસલ કાઠિયાવાડી ભાજી અને કાઠિયાવાડી ખાણું કહેવાય. બાજરાના રોટલા, અડદની દાળ ને એ તો ભાઈ જમાવટ લઈ જાય ખાવાની. વાડીએ ખાતા હોય ને મસ્ત લાગે.
રાઈ, જીરું, મેથીનો પાવડર અને તાંજળિયાની ભાજી. ભાજીનું લોહી ભર્યું હોય આખું, પછી થઈ જાય થોડીક એવી.
ગળી જાય ને.
ગળી જાય ભાજી, બહુ ગળી જાય.
સરસ મજાની ભાઈ ભાજી તૈયાર થઈ રહી છે.
હળદર,
કાઠિયાવાડી બાજરાના રોટલા ભેગા.
કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન. દેશી ખાણું ખાવા પધારજો. અને નિમક. સરસ મજાનો ભાજીનો વઘાર થઈ ગયો છે. ભાજી ભાવતી હોય એ કોમેન્ટ કરજો. આ ભાજી રોજ ના મળે, ક્યારેક ક્યારેક જ મળે, માર્કેટમાં ઓછી હોય.
સરસ લ્યો.
જય સ્વામિનારાયણ. સારું છે ને? આ જુઓ પાછા અહીંયા સા પાણી પીવા આવ્યા છે મધુભાઈ ઘેરે. કેમ છે તબિયત પાણી? હું અમારો વિડીયો રોજ જોવો છો? કેવો છે? મજા આવે ને રસોઈ પાણીનો? હા, અમાર નણંદ તો દૂધ પીવા મળ્યા છે. જો સરસ મજાના બધા બેહી ગયા છે ઈ. દૂધ પીધા. હું સંપાબેન, સારું છે ને તબિયત પાણી?
Ready ready.
Ready. હું પૂરીમાં, હું બા, સારું ને? જો સારું ને?
રેડી, હારું હો.
જય સ્વામિનારાયણ. અહીં મારી જેઠાણી ખાટલે બેહી ગયા છે.
હાલત કરી દે ના નિરાજ.
મારામાં પાડી દે.
વાલા સારું મેલા મેં તો બાજોઠિયા ઢાળે. શ્રીખંડ પૂરીને રસ લાવે, ગોટા લાવે મોટા. પ્રીત કરીને જમજો વાલા, પાપડના છે જોટા. લાવો પ્રેમે થાળી, જમોને વનમાળી. વાલા સારું મેલા મેં તો બાજોઠિયા ઢાળે. ભાત કમોદને ત્રણ પાખડી લવિંગે વઘારે. ગોરસની તો કઢી બનાવી, ચટણી છે સારી. લાવો પ્રેમે થાળી, જમોને વનમાળી. વાલા સારું મેલા મેં તો બાજોઠિયા ઢાળે. ચડો કરો ને જીવન મારા રાવી જળ જારે. મન ભાવે તો મુખવાસ લેજો, પાનને સોપારી. લાવો પ્રેમે થાળી, જમોને વનમાળી. વાલા સારું મેલા મેં તો બાજોઠિયા ઢાળે.
આ જેની.